નમસ્કાર દોસ્તો. ડોકમાંથી જ્યારે પણ આપણી નસ જે છે, સ્પાઇનલ કોર્ડ જેને કહેવાય છે, તેની ઉપર એક્સેસિવ દબાણ આવી જાય, ખૂબ જ વધારે દબાણ આવી જાય તો સર્વાઇકલ માઇલોપેથી થઈ જાય છે. તેના લક્ષણો જે હોય છે તે હાથમાં ખાલી ચડવી, તેની સાથે સાથે હાથમાં કમજોરી લાગવી, તેની સાથે સાથે તમને હાથ એકદમ વીક પડી જવો, તમારું લખાણ બદલાઈ જવું, તમને શર્ટમાંના બટન બાંધવામાં તકલીફ પડવી, ચાલવામાં તકલીફ પડવી, ધીમે ધીમે જે દર્દી છે તે વ્હીલચેર ઉપર પણ આવી જાય છે. તો આવા જ એક દર્દી અમારી પાસે આજે આવેલા છે. હું તમને બતાડું કે તેમને શું તકલીફ છે, તે પોતે બોલી રહ્યા છે કઈ રીતની તકલીફ છે. ત્યારબાદ તેમનો એમઆરઆઈ અમે તેમને સમજાવી રહ્યા છીએ અને તેની સાથે સાથે એક સ્પેસિફિક સાઇન છે જેને ક્લોનસ કહેવાય છે, જે સર્વાઇકલ માઇલોપેથી ડોકમાંથી નસ દબાઈ ગયેલી હોય તો તેમાં જોવા મળે છે. તે દર્દીનું પૂરેપૂરું ડિટેલ્ડ એક્ઝામિનેશન હું આપને બતાડી રહ્યો છું, તમે જોઈ શકો છો. બોલો, શું તકલીફ થાય છે?
અહીં દુખે છે મને, અહીં.
ડોકમાં, ઓકે.
એક અહીં દુખે છે.
કમરમાં. બીજી શું તકલીફ થાય?
બીજી હાથ ખેંચાય છે.
હાથ ખેંચાય છે.
હા, ચલાતો નહીં.
ચલાતું નથી.
હા,
કેટલા વખતથી થાય છે આવું?
એ તો કરીબન જૂનું છે, પર આપણે 2-1 મહિનાથી હાથ બી નહીં પકડાતો કંઈ ને ચલાતો નહીં, તો મેં પહેલે ચાલતો હતો છૂટો.
કોઈ વસ્તુ પકડી હોય તો પડી જાય ખરી?
નહીં.
હાથમાં કોઈ વસ્તુ પકડી હોય અને પડી જાય એવું લાગે તો પડી ઓકે.
હા, મને પડી જાય. પહેલે નહીં.
શર્ટના બટન બાંધવામાં તકલીફ પડે છે?
નહીં, નહીં લાગતા.
નથી બંધાતા?
હા, નહીં.
ઓકે. લખાણ બદલાયું છે? સાઈન નથી થતી એવું થાય છે?
નહીં.
નથી થતું. ઓકે. આ ખ્યાલ આવે? આ કન્ડિશનને ક્લોનસ કહેવાય, જે ડોકમાંથી નસ દબાતી હોય ને આપણી, જેના કારણે દાદા ચાલી નથી શકતા, એ છે. અહીંયા છે ને મગજનો ભાગ આપણો ફિનિશ થાય, પૂરો થાય અને અહીંયાથી મેઇન આપણી નસ ચાલુ થાય, બરાબર છે? આ મણકા છે જે આ દેખાય છે, આ ચોરસ જે છે ને આ બધા મણકા છે. દર બે મણકાની વચ્ચે ગાદી આવે, જે આ કાળી તમને દેખાય છે, બરાબર? એ ગાદી આવે. હવે તમે જુઓ કે અહીંયા જે આ સફેદ કલરનું આ જે દેખાય છે ને, આ નોર્મલ વસ્તુ છે. આટલી જાડાઈ હોવી જોઈએ નસમાં. અહીંયા જુઓ, પછી અહીંયા જુઓ, આ બધું નોર્મલ છે. અહીંયા તમને લાગે છે કંઈ એબનોર્મલ છે?
હા, એ
બરાબર? અહીંયાથી છે ને આ શું છે?
દબાણ.
દબાણ છે, બરાબર? અહીંયા નસ આખી, આ C3, આ ત્રીજો મણકો છે, ચોથો છે, પાંચમો છે, છઠ્ઠો છે, એટલે ત્રીજાથી છઠ્ઠા વચ્ચે નસ આખી દબાઈ ગયેલી છે.